હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું બનાવવાની છું chocolate barfi, જે કોપરાથી બનાવીશ. તો એની માટે આ પનીર લઈ લીધું છે, 200 ગ્રામ છે. પછી આ વાડકીના માપથી બધું મેં સેટ કરેલું છે. તો આટલી મલાઈ છે, 3 ચમચી જેવડી હશે. આ કોપરાનું છીણ છે, ચોકલેટ છે, પછી સુગર છે અને મિલ્ક પાવડર છે. તો પહેલાં તો આવી રીતે મગ લઈ લઈશું. તો આ બધું મિશ્રણ આમાં તૈયાર કરીશું આપણે. તો પહેલાં તો હું મિલ્ક પાવડર એડ કરી દઉં છું, પછી કોપરાનું છીણ, આ પનીર જે છે એ બધું જ પનીર આપણે એડ કરી દેવાનું અંદર. તમારે જેટલું બનાવવું હોય એ પ્રમાણે પનીર લેવાનું. પછી આ ખાંડ છે એ એડ કરી દેવાની, એ પણ આમાં જ એડ કરી દઈશું. અને આ મલાઈ છે એ પણ અંદર જ એડ કરી દેવાની. હવે આ બધાને આપણે પીસી લઈશું. હવે આ થોડું પીસાયું છે, હવે એમાં હું દૂધ એડ કરી દઈશ. તો આ 2 વાડકી દૂધ જ લઉં છું. હવે આ બધું આપણે ફરી પીસી લેવાનું. હવે આટલું પીસાય એટલે આપણે આ ચોકલેટ હતી એ પણ હવે અંદર બધી એડ કરી દઈશું અને હવે ચોકલેટ સાથે ફરી એને મિક્સ કરી લેવાનું. હવે આવી ફ્રાય પેન લેવાની અને એમાં આપણે આ બેટર એડ કરી દઈશું. આ ચોકલેટ છે એ પણ અંદર ઓગળી જશે પછી, જેમ ગરમ થશે ને એમ. ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો, કારણ કે તમને વધારે ગમે તો વધારે એડ કરવાની, ઓછી ગમે તો તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરજો. આને આવી રીતે ધીમા ધીમા તાપે, મીડિયમ તાપે થવા દેવાનું અને હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટી ના જાય. આ બરફી બહુ ખૂબ સરસ લાગે છે કોપરાવાળી, તમે પણ એકવાર ટ્રાય કરજો.
જો ફ્રેન્ડ્સ, મને 15થી 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો એનામાં એ હજુ આટલું થીક થયું છે. એટલે આમાં થોડીક ધીરજ રાખવાની અને ધીમે ધીમે જ કરવાનું અને નીચે ચોંટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આટલું થાય એટલે આપણે એમાં 2 ચમચી ઘી એડ કરીશું. આવી રીતે એને ધીમે ધીમે થવા દેવાનું. હવે થોડુંક ઘટ થાય છે, તમે જોઈ શકો છો. નીચે બિલકુલ ચોંટવું ના જોઈએ ફ્રેન્ડ્સ, ચોંટી જશે તો એની સ્મેલ બેસી જશે. એટલે આવી રીતે એને સતત હલાવતા રહેવાનું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે ધીમા ધીમા હજી થવા દેવાનું. જો ફ્રેન્ડ્સ, હવે થઈ જવાયું છે. અને હવે સહેજ ઠંડુ પડે એટલે પછી એના ગોળા કરી દેવાના. હજી 2 મિનિટ થવા દઉં એને. જુઓ ફ્રેન્ડ્સ, આવું આટલું થઈ જવું જોઈએ. હવે આ આવું થાય પછી આપણે એને થાળીમાં ઠારી દેવાનું.
હવે આમને આવી રીતે ગ્રીસ કરી લેવાની ડીશને. હવે આવી રીતે આપણે એને લાડવા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો, આવી રીતે કરવું હોય તો પણ થાળીમાં કરી શકો. ફ્રેન્ડ્સ, આને હવે હજી પહેલાં કાપા પાડી લઈશું. તમને જેવા કાપા ગમે એવી રીતે કરી લેજો. હું મીડિયમ સાઇઝના કાપા કરું છું. હજી એને ઠંડુ થવા દેવાનું. ઉપર પછી ઠંડુ થયા પછી એને ફ્રીજમાંથી કાઢી અને પછી સર્વ કરીશ. આની ઉપર હજી ગાર્નિશ કરી દઉં કાજુ બદામ પિસ્તાથી. તમે એમાં એલચી પાવડર પણ એડ કરી શકો. આવી રીતે કરી લેવાનું. હવે ઉપરથી થોડુંક કોપરાનું છીણ એડ કરી દઈશ આવી રીતે. અને આ ગાર્નિશિંગમાં પિસ્તાને એવું છે તે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, બોલવામાં થોડીક મારી મિસ્ટેક થાય છે તો એના માટે હું સોરી, કારણ કે કોઈક કોઈક વાર ભૂલ પડે છે મને બોલવામાં, તો એના માટે સોરી. અને આવી રીતે હવે પછી તમે, અત્યારે તો ઠંડુ થયું નહીં, પણ છતાંય હું તમને એક પીસ કાઢીને બતાવું. જેને નહીં આવડતું હોય ને એ પણ બનાવશે ને તો પણ ખૂબ સરસ થશે. તો તમે જુઓ, એકદમ દાણેદાર થાય છે. અને તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you.